જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું દશામાના વ્રતની કથા, તો વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો. મિત્રો, દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન કરીને માટીની સાધની બનાવવી, ધૂપ દીવો કરી તેનું પૂજન કરવું અને શ્રદ્ધાપૂર્વક દશામાની કથા સાંભળવી. દશામાનું આ વ્રત 10 દિવસ સુધી કરવું. દસે દસ દિવસ ઉપવાસ કરવા. દસમે દિવસે સાધનીને નદીમાં પધરાવવી. આમ આ વ્રત 5 વર્ષ સુધી કરવું. પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરવું. યથાશક્તિ પ્રમાણે સોનું, ચાંદી કે પંચધાતુની સાધની બ્રાહ્મણને દાનમાં આપવી, તેમજ વસ્ત્રદાન કરવું, દક્ષિણા આપવી. જે પણ ભક્તિભાવપૂર્વક દશામાનું વ્રત કરે છે તેના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. મિત્રો, હવે સાંભળીશું દશામાની વ્રત કથા. મિત્રો, કથાની શરૂઆત કરતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં પૂરી શ્રદ્ધાથી જય દશામાં જરૂરથી લખી દેજો. મિત્રો, ઘણા સમય પહેલાં સુવર્ણપુર નગરીમાં અભયસેન નામનો રાજા રાજ કરતો હતો. રાજાને ગુણિયલ, સંસ્કારી અને અતિ સુશીલ રૂપવતી રાણી હતી. નગરની સમૃદ્ધિનો પણ પાર ન હતો. રાણી ઘણીવાર રાજાને અહંકાર ના કરવા સમજાવતી, પણ રાજા એની વાત સાંભળતો નહીં. એક દિવસ રાજમહેલના ઝરૂખે બેઠેલી રાણીએ નદીના કિનારે સ્ત્રીઓને જોઈ, એટલે તરત જ રાણીએ દાસીને આજ્ઞા આપી કે નદીના કિનારે સોડે શણગાર સજીને ટોળે બેસેલી સ્ત્રીઓ શું કરે છે એ જાણી લાવો. એટલે દાસી દોડતી દોડતી સ્ત્રીઓ પાસે ગઈ અને પૂછવા લાગી કે તમે બધા અહીં શું કરો છો? ત્યારે એક સ્ત્રીએ જવાબ આપતા કહ્યું, અમે દશામાતાનું વ્રત કરીએ છીએ. આ વ્રતની વિધિ એવી છે કે સૂતરના 10 તાર લઈ 10 ગાંઠ વાળવી, ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા. ત્યારબાદ સ્ત્રીએ વ્રત ક્યારે કરવું, કેવી રીતે કરવું વગેરે દાસીને જણાવ્યું. પછી દાસીએ મહેલમાં આવીને રાણીને બધી વાત કરી. એટલે ધાર્મિક સ્વભાવની રાણીને પણ દશામાનું વ્રત કરવાની ઈચ્છા થઈ. મનથી વ્રત કરવાનું નક્કી કર્યું. એટલે રાણીએ રાજાને કહ્યું કે મારે દશામાતાનું વ્રત કરવું છે. તો અહંકારી રાજાએ ના પાડી દીધી અને કહ્યું, આ વ્રત તો ગરીબ લોકો માટે છે, તારે તો ઘણી સુખ સાહેબી છે, ધન દોલત, નોકર ચાકર, બાગ બગીચા, રાજપાટ બધું છે, માટે આ વ્રત કરવાનું છોડી દે. રાજાના અભિમાન ભર્યા વચન સાંભળીને રાણીનું દિલ દુભાયું. એ જાણતી હતી કે ગમે તેવી સમજાવટ છતાં અભિમાની રાજા એકનો બે થવાનો નથી. એટલે રાણીએ વ્રત કરવાનું બંધ રાખ્યું. આમ રાજાએ અહંકાર અને અભિમાનમાં ચકચૂર થઈ દશામાના વ્રતનું અપમાન કર્યું, તેથી દશામાના ક્રોધનો પાર ના રહ્યો. માતાએ રાજાના સપનામાં આવીને એક જ શબ્દ કહ્યો, રાજા પડું છું. બીજા જ દિવસે પડોશી રાજા લશ્કર સાથે ચઢી આવ્યો. આવા અણધાર્યા હુમલાથી રાજા અભયસિંહ ગભરાયો. જીવ બચાવવા માટે રાણી અને બંને કુંવરોને લઈ જંગલના રસ્તે ભાગ્યો. રાણી મનમાં સમજી જાય છે કે પોતાના પતિએ કરેલા દશામાતાના વ્રતના અપમાનથી આ દશા પ્રાપ્ત થઈ છે. આમ ઘોર જંગલમાં રાજા રાણી પોતાના કુંવરો સાથે ચાલ્યા જાય છે. પગમાં કાંટા અને કાંકરા વાગ્યા કરે છે. દુઃખ અને થાકનો પાર નથી. બંને કુંવરોને તરસ લાગે છે. એટલામાં એક વાવ આવી. રાજા પાણી લેવા માટે વાવમાં ઉતર્યા તો દશામાએ અદૃશ્ય રહીને બંને કુંવરોને ખેંચી લીધા. કુંવરોને અદૃશ્ય થઈ ગયેલા જાણીને રાણી વિલાપ કરવા લાગી. રાજા પણ મનમાં સમજી ગયા કે નક્કી આ દશામાતાનો પ્રકોપ છે. એટલે રાજા રાણીને આશ્વાસન આપતા સમજાવે છે કે જેણે આપ્યા એને લઈ લીધા, હવે એ જ પાછા આપશે. રુદન કરતી રાણીને સમજાવતા રાજા આગળ ચાલ્યા. થાકના લીધે બંને પગ ઘસડાય છે, પગમાં કાંટા ભોકાઈ ગયા છે, તેથી પીડાનો પાર નથી. આગળ જતા રસ્તામાં એક વાડી આવી. રાજાને થયું કે હસ, બે ઘડી વિસામો તો મળશે. પણ રાજાએ જેવા વાડીમાં પગ મૂક્યા કે તરત જ ખીલેલા ફૂલો કરમાઈ ગયા. વાડીનો માલિક વિચાર કરવા લાગ્યો કે નક્કી આ માણસ પાપી પગલાનો છે, તેથી ફૂલો કરમાવા લાગ્યા છે. એટલે વાડીનો માલિક લાકડી લઈને રાજા અને રાણીને મારવા દોડ્યો. એટલે રાજા રાણી ત્યાંથી બચીને ભાગ્યા. જીવનથી હતાશ થઈ ગયેલા ભિખારી જેવી હાલતમાં બંને એક નગરમાં આવ્યા. એ નગર રાજાની બહેનનું હતું. રાજાને આશા હતી કે બહેન જરૂર આશરો આપશે. એટલે રાજાએ પાદરેથી પોતાની બહેનને સંદેશો મોકલાવ્યો કે તેનો ભાઈ આવ્યો છે. બહેનને સંદેશો મળતા પોતાના ભાઈ માટે સોનાની ગાગરમાં સુખડી મોકલાવી અને સાથે સોનાની સાંકડી મૂકી. પણ સોનાની ગાગર જેવી રાજાના હાથમાં આવી કે તરત જ પિત્તળની બની ગઈ. ગાગરમાં જે સુખડી હતી એ ઈંટના કકડા બની ગઈ અને સોનાની સાંકડીના બદલે ફૂફાડા મારતો કાળો નાગ નીકળ્યો. રાજા વિચાર કરે છે કે મારી સગી બહેન મને મારી નાખવા આવું ન કરે, નક્કી આ દશામાતાના કોપને કારણે જ થયું છે. આવો વિચાર કરીને રાજાએ ગાગરને ત્યાં જ માટીમાં દબાવી દીધી. પછી રાજા રાણીને લઈ ત્યાંથી આગળ ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા રસ્તામાં એક નદી આવી. નદીની કાંઠે ચીભડાની વાડી હોય છે. રાજા ચીભડાની વાડી પાસે જાય છે. પછી રાજા બે હાથ જોડીને વાડીના માલિકને કહેવા લાગ્યા કે ભાઈ, 7 દિવસના ભૂખ્યા છીએ, દયા કરીને એક ચીભડું આપો. ખેડૂતને દયા આવી એટલે એક ચીભડું આપ્યું. રાજાએ નક્કી કર્યું કે આગળ જઈ થોડો વિશ્રામ કર્યા પછી આ ચીભડું ખાઈશું અને પોતાની ભૂખ સમાવીશું. પણ આગળ જઈ બન્યું એવું કે એ ગામના રાજાનો કુંવર 2 દિવસ પહેલા રિસાઈને ભાગી ગયો હતો. સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા. દશામાના કોપના કારણે રાજાના હાથમાં જે ચીપડું હતું એ કુંવરનું માથું બની ગયું. કુંવરના માથા પર નજર પડતા જ સિપાહીઓએ દોડીને રાજા અભયસેનને પકડી લીધો. દોરડાથી બાંધીને રાજાને લાતો મારતા મારતા નગરમાં લઈ ગયા. સિપાહીઓએ નગરના રાજાને બધી વાત કરી એટલે રાજાએ પોતાના કુંવરની હત્યા કરવા બદલ અભયસેનને કાળકોટડીનો હુકમ આપી દીધો અને બંદીખાનામાં નાખી દીધો. રાજા વગર વોકે કેદ થયો, તેથી રાણી પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. એટલે રાણી એકલી પડી. રાણી હવે રોજ જંગલમાં જતી, લાકડાનો ભારો લઈ આવતી, એ વેચીને જે પૈસા મળે એમાંથી પેટનો ખાડો પૂરતી. આમ દિવસો પર દિવસો પસાર થવા લાગ્યા. અષાઢ મહિનો આવ્યો એટલે રાણીએ અષાઢની અમાસે એટલે કે દિવાસાના દિવસે દશામાતાનું વ્રત શરૂ કર્યું. રાણીએ દશામાતાના વ્રતના દસે દસ દિવસ નકોરડા ઉપવાસ કર્યા અને માની ભક્તિ કરી. રાણીની અપાર ભક્તિ જોઈ દશામાતાનો કોપ સમી ગયો. માએ રાણીને આશીર્વાદ આપતા કહ્યું કે કાલે તને તારો પતિ પાછો મળશે. એટલે એ જ રાત્રે દશામાએ નગરના રાજાને સ્વપ્નમાં જઈ આદેશ આપ્યો કે તે નિર્દોષ માણસને કેદમાં પૂર્યો છે. તારો કુંવર તો એના મોસાળમાં લીલા લહેર કરે છે, તે સવારે પાછો આવી જશે. પછી સવાર પડતા જ દશામાની કૃપાથી કુંવર પાછો આવી ગયો. રાજાએ જાતે જઈને અભયસેનને બંદીખાનામાંથી મુક્ત કર્યો અને માફી માંગી. એટલું જ નહીં, ખૂબ ધન પણ આપ્યું. પછી રાજા રાણી રથમાં બેસીને સુવર્ણપુર આવવા નીકળ્યા. રસ્તામાં બહેનનું નગર આવ્યું એટલે રાજાએ વિચાર કર્યો કે લાવ પેલી ગાગર તો કાઢી જો. પછી રાજાએ જમીનમાં દબાવેલી ગાગર કાઢી તો ગાગર સોનાની બની ગઈ હતી અને ગાગરમાં સોનાની સાંકળી અને સુખડી હતી. એટલામાં રાજાની બહેન પણ ત્યાં આવી પહોંચી અને આગ્રહ કરીને ભાઈ ભાભીને ઘેર લઈ ગઈ. બહેનના ઘરે 2 દિવસ રોકાઈને રાજા રાણી આગળ ચાલ્યા. રસ્તામાં વાવ આવી, ત્યાં જોયું તો દશામાં ડોશીમાનું રૂપ ધારણ કરીને ઊભા હતા અને રાજાના બંને કુંવરો ડોશીમાની આગળી પકડીને ઊભા હતા. એટલે રાજા રાણી તરત જ માતાજીને ઓળખી ગયા અને માના પગમાં પડ્યા અને માફી માંગી. પછી દશામાએ અસલ સ્વરૂપમાં આવી દર્શન આપતા કહ્યું કે હે રાજા, તે અભિમાનમાં આવીને મારા વ્રતનું અપમાન કર્યું, તેથી તારા પર હું કોપાયમાન થઈ હતી, પણ હવે તારો ગર્વ ગળી ગયો છે. વળી તારી રાણીએ ભાવથી મારું વ્રત કર્યું છે, તેથી હું પ્રસન્ન થઈ છું. જા રાજા, તારું રાજ તને પાછું મળી જશે. પછી રાજા મા મા કરતો દશામાના પગમાં પડ્યો અને બોલ્યો, હે મા, કળિયુગમાં તમારી કારમી કસોટીમાંથી કોઈ પાર ઉતરી નહીં શકે. માં, આવો કોપ કદી ન કરશો. એટલે દશામાં મીઠું મધુર હાસ્ય વેરતા બોલ્યા, તારી વાત કબૂલ કરું છું રાજન. કળિયુગમાં જે કોઈ મારું વ્રત કરશે, કથા સાંભળશે કે સંભળાવશે તેની સદા દશા સારી રહેશે. આમ કહી દશામાં અદૃશ્ય થઈ ગયા. પછી રાજા રાણી બંને કુંવરો સાથે પોતાના રાજ્યમાં આવ્યા. રાજા અભયસેનના સેનાપતિએ પડોશી રાજાને હરાવીને રાજ પણ પાછું મેળવી લીધું હતું. હવે રાજા રાણી પોતાના રાજ્યમાં પોતાના પુત્રો સાથે આનંદપૂર્વક દિવસો પસાર કરવા લાગ્યા. હે દશામાં, તમે જેવા રાજા રાણીને ફળ્યા તેમ વ્રત કરનાર, કથા સાંભળનાર કે કથા કહેનાર સૌને ફળજો. જય દશામાં. તો મિત્રો, આજની કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.